નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ ક્લાસરૂમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ આપને ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત કંપાસ સર્વેક્ષણમાં આવતા પ્રાવૈધાનિક પદો વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. કંપાસ સર્વેક્ષણમાં વપરાતા પ્રાવૈધિક પદો, જેમાં સૌથી પ્રથમ છે રેખાંશ, કે જેને મેરિડિયન તરીકે ઓળખવામાં આવે છે. ચોક્કસ દિશા બનાવતી નિર્દેશ રેખાને રેખાંશ અથવા તો મેરિડિયન કહેવામાં આવે છે. સર્વેક્ષણ રેખાના કોઈ ચોક્કસ રેખાંશ સાથેના ખૂણાને તે રેખાનું બેરિંગ કહે છે. રેખાંશના મુખ્ય ત્રણ પ્રકાર છે. એક છે સાચું રેખાંશ, જેને ટ્રુ મેરિડિયન તરીકે ઓળખાય છે. નંબર 2, લોહચુંબકીય રેખાંશ, મેગ્નેટિક મેરિડિયન. ત્રીજું સ્વેચ્છ રેખાંશ, આર્બિટરી મેરિડિયન. હવે સૌપ્રથમ આપણે સાચું રેખાંશ એટલે કે ટ્રુ મેરિડિયન વિશે જોઈશું. આકૃતિમાં સાચું રેખાંશ બતાવવામાં આવ્યું છે, જેમાં એક સમતલ અને સાચું રેખાંશ NASથી દર્શાવવામાં આવેલ છે. પૃથ્વીની સપાટી પર આવેલા કોઈપણ બિંદુ એનું સાચું રેખાંશ એટલે બિંદુ એ ઉત્તર ધ્રુવ એન અને દક્ષિણ ધ્રુવ એસ બિંદુમાંથી પસાર થતી પૃથ્વીની સપાટી પર આવેલી કાલ્પનિક રેખા. પૃથ્વીની સપાટી પર આવેલા જુદા જુદા બિંદુઓમાંથી પસાર થતી સાચી રેખાંશની લાઈનો એકબીજાને સમાંતર ન રહેતા પૃથ્વીના ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવમાં એકબીજાને ન રહેતા પૃથ્વીના ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવમાં મળે છે. સાચા રેખાંશને ભૌગોલિક રેખાંશ પણ કહે છે, પરંતુ નાના પ્રદેશના સર્વેક્ષણમાં પૃથ્વીની વિશાળ સપાટીને જોતા આ રેખાંશોને એકબીજાના સમાંતર ગણવામાં આવે છે. સાચા રેખાંશ અને કોઈપણ સર્વેક્ષણ રેખા વચ્ચેના ખૂણાને તે સર્વેક્ષણ રેખાનું સાચું બેરિંગ અથવા તો ટ્રુ બેરિંગ કહે છે. સાચા બેરિંગને દિગંશ અથવા તો અઝીમુથ પણ કહે છે. હવે લોહચુંબકીય રેખા એટલે કે મેગ્નેટિક મેરિડિયન વિશે જોઈશું. કોઈપણ સ્થળ ચુંબકીય સોયને મુક્ત રીતે લટકાવતા ચુંબકીય સોયના બે છેડા સ્થાનિક આકર્ષણ વિના જે દિશા બતાવે તે દિશા છે.
કોઈક જ સ્થળ ઉપર ચુંબકીય રેખાંશ અને ભૌગોલિક રેખા એકાકાર થાય છે. મોટાભાગના સ્થળો ઉપરના ચુંબકીય રેખાંશ અને ભૌગોલિક રેખાંશ જુદા જુદા હોય છે. આ બંને રેખાંશ વચ્ચેના ખૂણાને દિક્પાત કોણ અથવા તો ડેક્લિનેશન કહે છે. આકૃતિમાં દિક્પાત કોણ ભૌગોલિક રેખાંશની સાપેક્ષમાં માપવામાં આવે છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ NS એ ભૌગોલિક રેખાંશ છે. જ્યારે આ ભૌગોલિક રેખાંશ અને ચુંબકીય રેખાંશ વચ્ચે જે ખૂણો પડે છે, જેને દિક્પાત કોણ એન ઇન્ફાઇનાઇટ ઈથી દર્શાવવામાં આવે છે. પૃથ્વીના જુદા જુદા સ્થળ ઉપર દિક્પાતનું પ્રમાણ અને ચુંબકીય રેખાંશ આકૃતિમાં દિશા જુદા જુદા હોય છે. ચુંબકીય સોય કેટલાક સ્થળો ઉપર ભૌગોલિક રેખાંશથી પૂર્વ તરફ દિશા બતાવે છે, જ્યારે કેટલાક સ્થળો ઉપર ભૌગોલિક રેખાંશથી પશ્ચિમ તરફ દિશા બતાવે છે. જેનો નિયમ છે, સાચું બેરિંગ શોધવા માટેનો નિયમ અહીં જોઈશું. સાચું બેરિંગ બરાબર ચુંબકીય બેરિંગ પ્લસ ઓર માઇનસ દિક્પાત કોણ. જો દિક્પાત કોણ પૂર્વ તરફનો હોય તો પ્લસ કરો, જો દિક્પાત કોણ પશ્ચિમ તરફનો હોય તો માઇનસ કરો. હવે સમદિક રેખાઓ એટલે કે આઇસોગોનિક લાઇન્સ વિશે જોઈશું. કોઈપણ આપેલ સમયે સરખા દિક્પાત કોણવાળા પૃથ્વી ઉપરના બિંદુઓને જોડતી રેખાને સમદિક રેખા કહેવામાં આવે છે. પૃથ્વીના ચુંબકત્વની વહેંચણી નિયમિત નથી, એટલે કે ભૌગોલિક રેખાંશની માફક સમદિક રેખાઓ પૂર્ણ બૃહદ વર્તુળ પૂરું કરતી નથી, પરંતુ ઉત્તર અને દક્ષિણ ધ્રુવના લોહ ચુંબકીય ક્ષેત્રમાંથી નીકળી અનિયમિત માર્ગને અનુસરે છે. આ સમદિક રેખા બતાવતા આલેખ તૈયાર કરવામાં આવે છે, જે નાવિકો તથા સર્વેક્ષકોને સાચું રેખાંશ જાણવા માટે ઉપયોગી થાય છે. હવે અકોણિક રેખાઓ એટલે કે અગણિક લાઇન્સ વિશે જોઈશું. પૃથ્વી ઉપરના શૂન્ય દિક્પાત કોણવાળા બિંદુઓને જોડતી રેખાને અકોણિક રેખાઓ કહેવામાં આવે છે. પૃથ્વી ઉપર માત્ર બે અકોણિક રેખાઓ છે, જેમાં ચુંબકીય સોયનો નમન કોણ, ડીપ ઓફ મેગ્નેટિક નીડલ. ઉત્તર ગોળાર્ધમાં ચુંબકીય સોયનો ઉત્તર છેડો પૃથ્વી તરફ નમે છે, જ્યારે દક્ષિણ ગોળાર્ધમાં સોયનો દક્ષિણ છેડો પૃથ્વી તરફ નમે છે.
જે આકૃતિમાં દર્શાવવામાં આવેલ છે. લોહચુંબકત્વ પ્રાપ્ત કર્યા પછી અને તે પહેલાં ચુંબકીય સોયનો નમન કોણ કેવો હોય છે તે આકૃતિમાં દર્શાવેલ છે, જેમાં ક્ષૈતિજ તલ, સાદી સોય, લોહચુંબકત્વ પ્રાપ્ત કર્યા પછીની સોય અને નમન કોણ એ આકૃતિમાં અહીં સ્પષ્ટ દેખાય છે. એક લોખંડની સોયને આકૃતિમાં દર્શાવ્યા મુજબ મુક્ત રીતે ક્ષૈતિજ તલમાં રહે તેમ લટકાવવામાં આવે છે. હવે સોયને ચુંબકત્વ આપવામાં આવે છે. આમ કરવાથી સોય ક્ષૈતિજ તલમાં રહેશે નહીં, પરંતુ ક્ષૈતિજ તલ સાથે ખૂણો બનાવશે. આ ખૂણાને નમન કોણ કહેવામાં આવે છે. જેમ જેમ ધ્રુવ તરફ જઈએ તેમ તેમ નમન કોણ વધતો જાય છે. વિષુવવૃત્ત આગળ નમન કોણ 0 ડિગ્રી હોય છે, જ્યારે ધ્રુવ ઉપર 90 ડિગ્રીનો હોય છે. ચુંબકીય સોયમાં થતા આ નમનના લીધે તે ક્ષૈતિજ રહેતી નથી. કંપાસમાં ચુંબકીય સોય ઘર્ષણ વિના સરળતાથી ક્ષૈતિજ તલમાં ફરે છે. તે માટે સોયને ક્ષૈતિજ તલમાં લાવવા માટે તેના ઉપર બિનચુંબકીય ધાતુનું સરકતું વજન એટલે કે રાઇડર રાખવામાં આવે છે. હવે સમનમન કોણિક રેખાઓ એટલે કે આઇસોક્લિનિક લાઇન્સ વિશે જોઈશું. પૃથ્વી ઉપરના સરખા નમન કોણવાળા બિંદુઓને જોડતી રેખાને સમનમન કોણ રેખાઓ એટલે કે આઇસોક્લિનિક લાઇન્સ કહેવામાં આવે છે. આ રેખાઓ અક્ષાંશની જેમ પૃથ્વીની ફરતે આવેલી હોય છે, પરંતુ તેમના જેવી નિયમિત હોતી નથી. હવે અનમન કોણિક રેખાઓ, અક્લિનિક લાઇન. પૃથ્વી ઉપર વિષુવવૃત્તની સમીપમાં નમન કોણનું મૂલ્ય 0 હોય છે. પૃથ્વીની સપાટી ઉપર આવેલા આવા શૂન્ય નમન કોણ ધરાવતા બિંદુઓને જોડતી રેખાને અનમન કોણિક રેખા, અક્લિનિક લાઇન્સ કહેવામાં આવે છે. દિક્પાત કોણમાં થતા ફેરફાર વિશે જોઈએ તો વેરિએશન ઇન ડેક્લિનેશન. કોઈપણ સ્થળે નમન કોણ અને દિક્પાત કોણ અચલ નથી, પરંતુ તેમાં ફેરફાર થયા કરે છે. સર્વેક્ષક માટે દિક્પાત કોણના ફેરફાર ખૂબ જ અગત્યના છે. આ ફેરફારોને નીચેના ચાર ભાગોમાં વહેંચી શકાય છે, જેમાં એક સેક્યુલર ફેરફાર, બીજો વાર્ષિક ફેરફાર અને ત્રણ દૈનિક ફેરફાર, અનિયમિત ફેરફાર. સૌપ્રથમ સેક્યુલર ફેરફાર એટલે કે સેક્યુલર વેરિએશન વિશે જોઈશું.
ભૌગોલિક ધ્રુવોની સાપેક્ષમાં લોહચુંબક રેખાઓ ધ્રુવો પોતાની સ્થિતિ હંમેશા બદલતા રહે છે. લોહચુંબકીય રેખાંશ કોઈવાર ભૌગોલિક રેખાંશની પૂર્વ તરફ તો કોઈવાર પશ્ચિમ તરફ હોય છે. આ ગતિનું આંદોલન પૂરું કરતાં ઘણા વર્ષો એટલે કે 100થી 300 વર્ષ લાગે છે. આ જાતના દિક્પાત કોણમાં થતા ફેરફારો સેક્યુલર ફેરફાર કહેવામાં આવે છે. વાર્ષિક ફેરફાર, એન્યુઅલ વેરિએશન. એક વર્ષના કાળ દરમિયાન દિક્પાત કોણ ન થતા સરેરાશ 1 મિનિટથી 2 મિનિટ સુધીની નાની તરંગ માત્રાવાળા ફેરફારને વાર્ષિક ફેરફાર કહેવામાં આવે છે. હવે દૈનિક ફેરફાર, ડાયુર્નલ વેરિએશન. દિક્પાત કોણમાં થતા દૈનિક ફેરફારો એક સરખા હોતા નથી, પરંતુ તે પ્રદેશનું સ્થાન, ઋતુ અને સમય ઉપર આધાર રાખે છે. આ ફેરફારનું પ્રમાણ વર્ષે વર્ષે ફરતું રહે છે. આ ફેરફારનું પ્રમાણ મિનિટના ભાગથી માંડીને 12ના છેદમાં 8 મિનિટ સુધીનું હોય છે. વિષુવવૃત્ત આગળ આ ફેરફારનું પ્રમાણ ઓછું હોય છે અને જેમ અક્ષાંશ વધે તેમ તે વધતું જાય છે. શિયાળા કરતાં ઉનાળામાં દિક્પાત કોણમાં ફેરફારનું પ્રમાણ વધારે હોય છે. હવે અનિયમિત ફેરફાર એટલે કે ઇરેગ્યુલર વેરિએશન જોઈશું. ચુંબકીય તોફાનો, ધરતીકંપ વગેરે કારણોસર પૃથ્વીના ચુંબકત્વમાં ફેરફાર થવાથી દિકોષમાં 1થી 2 સુધીના ફેર થાય છે. આવા ફેરફારને અનિયમિત ફેરફાર કહેવામાં આવે છે. હવે ગ્રીડ રેખાંશ એટલે કે ગ્રીડ મેરિડિયન વિશે જોઈશું. કેટલાક દેશોમાં દિક્પાત કોણનો તફાવત દૂર કરવા માટે દેશના કેન્દ્રમાં આવેલ એક અથવા વધારે ભૌગોલિક રેખાંશને આધાર રેખા તરીકે લઈ નકશાઓ બનાવવામાં આવે છે. જો દેશ મોટો હોય તો તેને બે કે વધારે સમાંતર પટ્ટાઓમાં વહેંચવામાં આવે છે. આ પટ્ટાઓની પહોળાઈ વિસ્તારને ધ્યાનમાં લઈ ભૌગોલિક રેખાંશના 2થી 12 ડિગ્રી સુધીના રાખવામાં આવે છે. આ રીતમાં નકશા ઉપર ચોરસ ગ્રીડ દોરવામાં આવે છે અને આ ગ્રીડની ઉત્તર અને દક્ષિણ રેખા પટ્ટાના કેન્દ્રમાં આવેલ રેખાંશને સમાંતર હોય છે. આ કેન્દ્રીય રેખાંશ કે ગ્રીડની રેખા સાથે કોઈપણ સર્વેક્ષણ રેખાના થતા ખૂણાને ગ્રીડ બેરિંગ કહેવામાં આવે છે. હવે સ્વેચ્છ રેખાંશ, આર્બિટરી મેરિડિયન જોઈશું. નાના પ્રદેશના સર્વેક્ષણ માટે કોઈપણ સુગમતાવાળી દિશાને રેખાંશ તરીકે લેવામાં આવે છે. આ એક રેખાંશ કહેવામાં આવે છે. સામાન્ય રીતે સર્વેક્ષણ સ્થાન અને કોઈ ચોક્કસ કાયમી વસ્તુ કે બીજા સર્વેક્ષણ સ્થાનને જોડતી રેખાને સ્વેચ્છ રેખાંશ તરીકે લેવામાં આવે છે. આ સાથે મારું લેસન અહીં પૂર્ણ થાય છે. હવે નેક્સ્ટ લેસન જોઈશું, થિયોડોલાઇટ સર્વે. આભાર.